નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી સરકારી ભરતીને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાયા ન હોય તો તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, જ્યાંથી તમે જોડાઈ શકો છો, જેથી તમને આ વિડીયોની પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતીઓ મળતી રહેશે. તો મિત્રો, આજના વિડીયોમાં જે તમામ સરકારી ભરતીની તૈયારી કરતા ઉમેદવારો માટે ખુશખબર આવેલી છે, એટલે કે શિક્ષક ભરતી તે ઉપરાંત અન્ય વર્ગ 3ની તમામ ભરતીઓ માટે જે ખુશખબર, એટલે કે 2024થી લઈને 2033 10 વર્ષ માટેનું તમામ ભરતી, એટલે કે શિક્ષક ભરતી તેમજ અન્ય ક્લાસ 3ની તમામ ભરતીઓનું કેલેન્ડર જાહેર કરવા બાબત જે પરિપત્ર આવેલો છે તેની આ વિડીયોમાં વાત કરીશ. તો મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં આજની શિક્ષક ભરતીની વાત કરવામાં આવે તો માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં શિક્ષણ સહાયકની બીએ બીએડ અને એમકોમ બીએડ પર જે શિક્ષકોની ભરતી જાહેર કરવામાં આવેલી છે, જે અરવલ્લી જિલ્લાની છે. તે ઉપરાંત પાટણ જિલ્લામાં જે માત્ર પ્રાથમિક અને ઉચ્ચતર પ્રાથમિક વિભાગમાં પીટીસી બીએડ પર શિક્ષકોની ભરતી પણ જાહેર કરવામાં આવેલી છે અને બંનેની પીડીએફ આપણા વોટ્સએપ ગ્રુપ પરથી મળી જશે. તો મિત્રો, આજે મુખ્ય પરિપત્ર છે તેની વાત કરવામાં આવે તો જેનો વિષય છે વર્ષ 2024થી 33 સુધી નવું 10 વર્ષીય ભરતી કેલેન્ડર નિયત કરવા બાબતે, જેમાં ઉપરોક્ત વિષય અન્વયે જણાવવાનું કે 10 વર્ષ 2024થી 33 માટે નવું ભરતી કેલેન્ડર નિયત કરવા માટે અધિક મુખ્ય સચિવ તેમજ અન્ય સચિવોને બનેલી સ્થાયી સમિતિનું બેઠક આયોજન સામેલ શેડ્યુલ મુજબ કમિટી સામાન્ય વહીવટી વિભાગ ગાંધીનગર ખાતે કરવામાં આવે છે. અને આ બેઠક આપના વિભાગને નિયત નમૂનાની પત્રકોની અદ્યતન માહિતી બેઠકના 3 દિવસ અગાઉ મોકલી આપવાની છે તેવી માહિતી આપવામાં આવેલી છે. વધુમાં ભરતી કેલેન્ડરને અનુલક્ષીને બેઠકમાં રજૂ કરવાના પ્રેઝન્ટેશનનો નમૂનો આ સાથે સામેલ રાખેલ છે. તો મિત્રો, આ વિડીયોમાં જે 10 વર્ષીય ભરતી કેલેન્ડર નિયત કરવા બાબત જે પરિપત્ર મળેલો છે તેની આ વિડીયોમાં વાત કરીશ. તો આ બંનેની પીડીએફ આપણા વોટ્સએપ ગ્રુપ પરથી મળી જશે. તો આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવી માહિતી સાથે.